હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે BINSACHIVALAY બે હજાર ચૌદમાં પૂછાયેલા computer ના આઈએમપી પ્રશ્ન જોઈશું. ત્યારબાદ આપણે આગળ નેક્સ્ટ વિડીયોમાં બે હજાર સોળ અને બે હજાર ઓગણીસના પ્રશ્નો પણ જોઈશું. પ્રશ્ન એક, એચટીએમએલનો ઉપયોગ શેના માટે થાય છે? તો જવાબ આવશે વેબ પેજ બનાવવા માટે એચટીએમએલ લેંગ્વેજનો ઉપયોગ થાય છે. વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ કયા ઓપ્શનની મદદથી માઉસની ક્લિક બદલી શકાય છે? તો કંટ્રોલ પેનલની મદદથી આપણે માઉસની ક્લિક બદલી શકીએ છીએ. પ્રશ્ન નંબર ત્રણ, એચટીએમએલમાં એચટીએમએલમાં ફોર્મ બનાવવા માટે શેનો ઉપયોગ થાય છે? તો ફોર્મ ટેગનો જ થાય છે. પ્રશ્ન ચાર, computer માં કોઈપણ ફાઇલને ડિલીટ કીની મદદથી દૂર કર્યા પછી ક્યાં જોવા જોઈ શકીએ છીએ? તો રિસાયકલ બિનમાં જોવા મળે છે. પ્રશ્ન પાંચ, computer માં માઉસને ઈચ્છિત જગ્યા પર લઈ જવાની ક્રિયાને શું કહે છે? તો જવાબ આવશે પોઇન્ટિંગ કહે છે. પ્રશ્ન છ, એમએસ વર્ડની સૌથી નીચેના ભાગમાં જોવા મળતી આડી લાઇનને શું કહે છે? જવાબ આવશે સ્ટેટસ બાર, ઉપરની કહે તો ટાઇટલ બાર આવશે. પ્રશ્ન નંબર સાત, computer માં માઉસના બટનને દબાવીને ખસેડવાની ક્રિયાને શું કહે છે? તો જવાબ આવશે ડ્રેગિંગ કહેવામાં આવે છે, માઉસની ક્લિક દબાવીને ખસેડવાની ક્રિયાને. પ્રશ્ન આઠ, એમએસ વર્ડ કયા પેકેજનો એક ભાગ છે? તો એમએસ વર્ડ એ એમએસ ઓફિસનો એક ભાગ છે. પ્રશ્ન નંબર નવ, હાર્ડવેર અને સોફ્ટવેરને જોડવાનું કામ કોણ કરે છે? તો ઓપરેટિંગ સિસ્ટમ કરે છે. પ્રશ્ન નંબર દસ, એમએસ એક્સેલમાં કોઈ સંખ્યાનું વર્ગમૂળ શોધવા માટે કયા વિધાનનો ઉપયોગ કરવામાં આવે છે? તો એસ ક્યુ આર ટી એટલે કે સ્ક્વેર રૂટ વિધાનનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન અગિયાર, computer માં માહિતી સંગ્રહનો સૌથી નાનો એકમ કયો છે? તો જવાબ આવશે બીટ. બાઇટ નથી, યાદ રાખજો, બીટ છે. એમએસ એક્સેલમાં કુલ કેટલી હરોળ એટલે કે રો આવેલી હોય છે? તો પાસઠ હજાર પાંચસો છત્રીસ હોય છે. પ્રશ્ન તેર, ડોક્યુમેન્ટને હાર્ડ કોપી કાઢવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો પ્રિન્ટરનો ઉપયોગ થાય છે. પ્રશ્ન ચૌદ, નીચેનામાંથી એક સુવિધા વર્ડ એપ્લિકેશનમાં જોવા મળતી નથી. તો જવાબ આવશે ડેટા ફિલ્ટર નથી મળતી. પ્રશ્ન પંદર, નીચેનામાંથી એક સુવિધા એક્સેલ એપ્લિકેશનમાં જોવા મળતી નથી. મેઇલ મર્જ ના મળે, કેમ કે ઈમેલ આઉટલુકમાં હોય. બાઇનરી પદ્ધતિમાં કેટલા અંક હોય છે? બે અંક હોય છે, જીરો અને એક. નીચેનામાંથી કયો વિકલ્પ વેબ બ્રાઉઝર દર્શાવે છે? તો જવાબ આવતો હતો આપેલ તમામ, કેમ કે મોઝિલા, ઇન્ટરનેટ એક્સપ્લોરર અને ગૂગલ ક્રોમ ત્રણેય બ્રાઉઝર છે. પ્રશ્ન અઢાર, વિન્ડોઝના ટાઇટલ બારમાં કયું બટન જોવા મળે છે? તો ક્લોઝ બટન જોવા મળે છે. પ્રશ્ન ઓગણીસ, ફાઇલને એક જગ્યાએથી અન્ય જગ્યાએ ખસેડવા માટે કયા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? કટનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન વીસ, આઉટલુક એક્સપ્રેસ કયા પ્રકારનો પ્રોગ્રામ છે? ઈમેલ ક્લાયન્ટ પ્રકારનો પ્રોગ્રામ છે. પ્રશ્ન એકવીસ, ઓપરેટિંગ સિસ્ટમ કયા પ્રકારનું સોફ્ટવેર છે? તો એક સિસ્ટમ પ્રકારનું જ સોફ્ટવેર છે.
પ્રશ્ન બાવીસ, ઈમેલ સરનામાના બે ભાગને કયા ચિહ્ન વડે જુદું પાડવામાં આવે છે? તો એટ the rate તરીકે જુદો એટ the રેટથી જુદું પાડવામાં આવે છે. પ્રશ્ન ત્રેવીસ, ફાઇલમાંથી ડિલીટ કરેલી માહિતીને તુરંત જ પાછી મેળવવા માટે કયા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? તો અન્ડુનો ઉપયોગ કરવામાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય અને આગળ આવા જ વિડીયો મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પણ દબાવી દો. આગળ આપણે બે હજાર સોળ અને બે હજાર ઓગણીસના વિડીયો જોઈશું કે જેથી ખબર પડે કે જીએસએસબી કેટલા ડિફિકલ્ટ લેવલ સુધી હવે જઈ રહ્યું છે. Thank you for watching.